શહેરના દાંડિયાબજાર ખાતે આવેલા સરકારી ટેકનિકલ હાઇસ્કુલનો જર્જરિત ભાગ મોડી રાત્રે ધરાશય. શહેરના દાંડિયાબજાર વિસ્તારમાં 1960માં સરકારી ટેકનિકલ હાઇસ્કુલની ઇમારત તૈયાર કરવામાં આવી હતી. આ સરકારી ટેકનિકલ હાઇસ્કુલનો કેટલોક ભાગ જર્જરિત હાલતમાં હતો, જે ગત મોડી રાત્રે અંદાજે 2:30 વાગ્યાની આસપાસ અચાનક ધરાશયી થયો હતો. સંજોગો વસાત રાત્રિ દરમિયાન જર્જરિત ભાગ ધરાશયી થતાં કોઈ વિદ્યાર્થીઓ અને સ્ટાફ ન હોય મોટી દુર્ઘટના ટળી હતી. આ ટેકનિકલ હાઇસ્કૂલ દિવસે 10થી સાંજના 5 વાગ્યા સુધી ચાલે છે અને ચાલુ વર્ષે અહીં 150 ઉપરાંત વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. રાત્રે બનેલી ઘટનાના પગલે ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી હતી. ઘટના બાદ હિટાચી મશીન દ્વારા ઇમારત તોડી પાડી કાટમાળ હટાવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં ઘણી બધી જર્જરિત ઇમારતો આવેલી છે, જેમાં જોખમી પ્રકારની પણ ઘણી ઇમારતો છે. વડોદરા મહાનગરપાલિકા તંત્ર દ્વારા દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં ફક્ત નિર્ભયા નોટિસ આપીને જ સંતોષ માનવામાં આવે છે, પરંતુ ત્યારબાદ એની જે જોખમી ઇમારતોને ઉતારવામાં આવી કે નહીં, તે આસપાસ જોખમી દુકાનો, મકાનો લોકો માટે જોખમી નથીને વગેરે ચકાસણી કરવામાં આવતી નથી અને જ્યારે પણ કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે જ તંત્ર જાગતું હોય છે. પાલિકા તંત્રની લાપરવાહી આમાં છતી થાય છે તેવું જણાય છે. ત્યારે આ ઘટના બાદ શહેરના અન્ય જોખમી, અત્યંત જોખમી ઇમારતો માટે પાલિકા ક્યારે તટસ્થ કામ કરશે તે જોવાનું રહ્યું.
બિલ્ડિંગ અત્યારે ટેકનિકલ કોલેજ છે અને તે 1 જાન્યુઆરી 2024થી બંધ જ હતી, જે રાત્રે 2:30 વાગ્યાના સમયમાં કુદરતી કારણોસર જર્જરિત થઈ હતી અને પછી એને સવારમાંથી અમે ડિમોલેશન કરીને ઉતારવાની કામગીરી ચાલુ જ છે.
એટલે મશીનોનું બી નુકસાન બહુ મોટા પ્રમાણમાં થયું.
મશીનો બધા જે ટેકનિકલો વિદ્યાર્થીઓને દેખાડવાના આવતા હતા એ હશે અને એને નુકસાન થયેલું છે, તો કુદરતી રીતે નુકસાન થયેલું, એના પર કોઈના પર આક્ષેપ પણ નથી કરવામાં આવતો.
આપણો પરિચય?
અરવિંદભાઈ ખોખર.
આ સરકારી ટેકનિકલ હાઈસ્કૂલ છે. રાતે 2:30 વાગે આ બનાવ બનેલો.
કઈ એટલે કયો વિભાગ પડ્યો છે?
એ નથી ખબર.
અને આમાં વિદ્યાર્થીઓની સ્કૂલ ચાલુ હતી કે વિભાગ બંધ હતો?
ના, એ વિભાગ બંધ જ છે.
તમે કેટલા વાગે ફરજ પર આવ્યા અને કેટલા વાગે ઘટના ઘટી?
હું રાતે 10 વાગે આવેલો અને 2:30 વાગે આ ઘટના બનેલી.
ઘટના?
અને આખી એક જ સાઈડ નમી ગઈ કે?
ના, એક જ સાઈડ, જે રોડ બાજુની સાઈડ છે એ જોઈ શકાય છે.
અને કોઈને કઈ નુકસાન કશું થયું તો?
ના, કશું નુકસાન નથી.
શું નામ આપણું?
બારિયા જઈશ.